નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 1 જૂન 2025ને વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 99 રૂપિયા 90 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 799 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 999 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9990 રૂપિયા અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 99,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 8920 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 71,360 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 89,200 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,07,040 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 8,92,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 9,731 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 77,848 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 97,310 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,16,772 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 9,73,100 રૂપિયા રહ્યો છે.